હાલો મિત્રો, આપણે જો વિપુલભાઈ અને એભલભાઈ અને રઘાભાઈ અને હું પોતે, અમે જો એભલભાઈ રમકડાનો વિડીયો બનાવે છે ને, આજ એનો આપણે વલોગ ઉતારવાનો છે. એક નંબર રમકડા લાયા છે, હમણાં તમને દેખાડું, તમે જોઈ લીજો હમણાં, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહીજો. Bye bye
Tata.
મિત્રો. આ રમકડા એભલભાઈ અને વિપુલભાઈ કાઢી નાખ્યા છે બહાર, અને રઘાભાઈ ઘડીક થાય આ ખટારો નકરો લે લે કરે છે. ખટારો નકરો હાથમાં ચાલે છે, એટલે આને લવાય નહીં. આ વાંદરાનું ઝાડ કહેવાય. હું કરી તો નાના બાળકો માટે બનાવી છે, તો એ બાળકો થઈ ગયા નાના નાના. જો એક પછી એક રમકડું એડ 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 કરે છે. એટલે વીડો રઘાભાઈ, તમારું શું કેવું?
આપણે જો આજે રમકડાનો વિડીયો બનાવવાનો છે, તો જ્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
હા,
કેવો અમે વિડીયો બનાવી છે
એ સારું. હાલો, જો રઘાભાઈ હવે સો વિલિયો ખટારો લઈને જાય છે. રઘાભાઈ પાડતા ને ખટારો ને ખટારાની તે માર દઈ દઈ નાખશે. રઘાભાઈ ખટારો પકડ પકડ કરે છે.
પડી જાવ પડે એટલો ખાડો કરી ઊંડો.
જો અમારા રઘાભાઈ હાથીકું લઈને મીંડા છે ખાડો કરવા જ તેને કરવા જ તેને, અને જો કઈ સીનો ખાડો કર્યો છે આપણને નથી ખબર. હમણાં આપણે ઘડી રહીને જોઈએ સીનો ખાડો કર્યો છે શું કામમાં આવે છે. અને વિપુલભાઈ જો જોવે છે, ખાડો હરખો ન કરે બે નાખવું કીશે અમે.
ત્યાં સુધી વિડીયોમાં તમે બનાવ્યો.
હા, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહીજો. અને એભલભાઈ જો પાણી ભરીને શીશામાં ભરીને આવે છે, રમકડા માટે બનાવવાનો છે, એક નંબર બનાવવાનો છે.
બધા શીશા ભરીને આવે છે.
એટલે હવે હવે હવે
ટાયર પડે પડી જાય ને એવું કરવાનું. ખાડામાં ટાયર આવે આગળ જ રાખવાનો, એટલે પડી જાય અને ફટકે. અને વાહેના આગળ બે બાજુ બાંધવા દોરા એટલે ઊંચો થાય ને વૈસેથી.
ઓ my God, ઊંચો કરવો છે
હા,
હું શું નથી થતો.
ખટારો, સો વીડિયો ઊંચો થાય. ભાઈ ભાઈ તમે તે કોમેન્ટ કરજો. આ જોજો, સો વીડિયો ખટારો ઊંચો કરવાના છે આ ત્રણ જણા ત્રણ, યબલભાઈ, પછી આ રઘો અને વિપુલભાઈ.
સો વીલિયો નહીં, અઢાર.
તો અઢાર વીડિયો, અઢાર વીડિયો ખટારો ઊંચો કરવાનો, એના માટે તો ખાડો કરે છે.
અઢાર વિડીયો ઊંચો કરવાનો છો.
જોઈ લો હમણાં કેવો ખટારો ઊંચો થાય છે, અઢાર વીડિયો જોઈ વિડીયોમાં.
હવે નહીં પડી જાય.
ત્યાં સુધી કન્ટિન્યુ રહીજો વિડીયોમાં, એક નંબર વિડીયો બનવાનો છે.
હે બોલ, હવે નહીં ફટકાય પડી જાય.
આ જો
હા,
જોઈ શકો છો, અઢાર વિડીયોનું ટ્રેનિંગ ચાલુ કરી છે એબલભાઈ અને વિપુલભાઈ અને રઘાભાઈ. રઘાભાઈ નકરા રમકડા લાઈવ લાઈવ કરે, અઢાર વિડીયો, બાર વિડીયો.
એ બે બતાવો ભલે ઉપર જાય.
અને જો આ ખાડો ભરી દીધો છે એબલભાઈએ, એક નંબર. અમારે ઘરનું પાણી રહ્યું એટલે અમે ખાડો ભરવી, તળાવે ભરવી, નક્કી જ નહીં. અને જો ટ્રેનિંગ ચાલુ કરી છે એબલભાઈ અને વિપુલભાઈ બે.
કેમ પાડે છે જોઈએ છીએ ખટારા. હાલો મિત્રો, જો એભલભાઈ તળાવમાંથી જો તળાવમાં પડી ગયા છે અને પૈસા પૈસા ચડાવીને જો વિડીયો ચાલુ કર્યા છે. એક નંબર રગાભાઈ, વિપુલભાઈ અને એભલભાઈ મસ્ત મજાના લોકેશન છે, જોઈ શકો છો. જોજો હમણાં ખટારો કેવી રીતે હાંકે છે એભલભાઈ. ડેમમાં હો, પણ અમારા ગામમાં ડેમમાં ચાર ચાર બારીઓ ખોલીને એ ડેમ છે અમારે. હવે જો વિપુલભાઈ પૈસા ચડાય, હા નહીં મેળ આવે. હવે કિસ્સામાં કંઈક નવું કંઈક કરવું જોઈશે. નો છૂટક્યા પૈસા ચડાવવા પડ્યા. જો હાલ્યો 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 હાલ્યો, જો તળાવમાં ઠોક્યો એભલભાઈ. ઓ my God,
A my God.
કોઈ તળાવમાં હાલે ખટારા? જો એભલભાઈ તળાવમાં ખટારા હાકે, જો એક નંબર હાલે છે કે નહીં? આમ માખણ ગોળે હાલે. જો
ના થોડો થોડો ચડાવો હે.
જો ખટારો સડશે હોતન હો, આવું ફૂલ.
હવે પહાડ ચડે પહાડ.
એનું એન્જિન જ બહુ મોટું છે.
હાલો કરો સ્ટાર્ટ.
જો હાલે છે ને,
હાલો કાકુ અહીં બી આવો. કાકુ
કોઈ જિંદગીમાં જ ખટારો નથી હાંક્યો, પણ આ ખટારાનું એન્જિન છોટાડી દીધું. રગાભાઈ બોલો કઈક,
આનો આખો લઈ લે.
છોટી ગયું, પાણી ગીરી ગયું અંદર.
પાણા મેં ગયો.
પાણી એન્જિનમાં કરાવી દીધું.
હાલો લઈ લો. હા મેં તે વાંધો નહીં. રગાઈ કરી આવજો.
હાલો
જો એભલભાઈ થનમાયકો આપણે ભરીને હવે ચાલુ કરે છે એન્જિનમાં.
કરો સ્ટાર્ટ.
જો હાલો હાલો ખટારો હાલે છે, ચાલે છે. જો વિપુલભાઈ અને એભલભાઈ બે રીતે જો જો તળાવમાં આખો ખટારો સનમાયકો ભરેલો આખો ઊંધો નાખી દીધો છે, જોઈ શકો છો.
સાઈડમાં ચલો કાકુ.
અને જો વિપુલભાઈ શૂટ ઉતારે છે એક નંબર. સીટ ન હોય તમે બે જાઓ,
હા એ કોઈ
હાલો આને બેસજો.
જોઈ શકો છો. રગાભાઈ જો ટેરિંગ બેરિંગ બધું ગોઠવે છે. રગાભાઈ કે મારે નથી બેહવું, બાબલાને બેહારવો છે. ટ્રેક્ટર કર્યું સરકાર.
હા હવે બાબરાને બેરે જ તો છે,
હા એ બધી ચીની હોય નહીં આવી જાય.
જો શાને લઈ લીધી છે. અમે ઓલી આપણે ખટારો કાઢ્યો, એ ખટારો કાઢવો છે.
આપણે જો અત્યારે તમને પ્રોડક્ટ શીખવાડી દઉં. આપણે ખટારાને બે બાજુ આની પર શેન બાંધવાય નહીં. દોરો એકને ઓલકે રાખવાનો, ઊંચો કરીને
અમારા વિપુલભાઈની ટેલિંગ તો હાય ફાય જ હોય હો, કાંઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે નહીં.
અને રગાએ જો ટ્રેક્ટર ચાલુ આમ જો કમ્પ્લીટ કરી નાખ્યું છે આમ એક નંબર.
હા
મેં ગયો પાણામાં.
એક નંબર જો બે ટ્રેક્ટર ચાલુ થઈ ગયા છે. અને જો વિપુલભાઈ શૂટ ઉતારે એક નંબર, જોઈ લો કેવું ટ્રેક્ટર આવે સુકીન, એક નંબર આવે લોકેશન.
હાલો ઉતારી નાખો હેઠે. હાલો લઈ લો અહીંયા.
જો ટ્રેક્ટર આવી ગયું છે શેન હોતું, હવે આપણે ખટારો કાઢવાનો છે. એક નંબર ખટારો કાઢવાનો, જોઈ ગયો કેવી રીતે કાઢે. ટ્રેક્ટર હોય તો બધું થાય, ન ટ્રેક્ટર વગર શું હાથે કાઢવું?
હમ હવે એને રિવેસ આપવાનો છે.
જો આ ખટારો પડી ગયો એક નંબર.
કેમ રિવેસ આપશો? કે રિપ્લે મારી દેવું છે આગળ જઈ. હાલો કરો સ્ટાર્ટ.
જો ટ્રેક્ટર રિવર્સ મારે છે, એક નંબર રિવર્સ મારે હો. એ ભલે ટ્રેક્ટર તો આવડે જ છે, જોઈ લો. હવે હવે આ ખટારો હાકડે બાંધવાનો છે અને ખટારો બહાર કાઢવાનો.
હાલો આવે દો આપણે તમારે એને બાંધો તા.
કોઈ દી તમે સાંભળ્યો છે એકલાથી ખટારો હાકળ બાંધે, એમાં એપલભાઈ બાંધે. કાન્યાનમાં એક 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 નંબર આવે ટ્રેક્ટર બાંધવામાં, ખટારો બાંધવા.